હવે ખેડૂત મિત્રો, ખાસ કાળજી રાખજો. 10 જિલ્લામાં રેડ એલર્ટ, અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને 10 જિલ્લામાં આજે રેડ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ હજુ પણ આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આજના ખાસ વિડીયોમાં આપણે ખાસ ચર્ચા કરવાની છે આવનારા દિવસોમાં કેવો વરસાદ પડશે તેની, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
રવિવારે ગુજરાતમાં ચોમાસું બરાબરનું જામી રહ્યું છે. કેટલાક જિલ્લાઓને બાદ કરતા મોટા ભાગના જિલ્લામાં સારો વરસાદ પડ્યો છે. ત્યારે વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે ફરી વરસાદનું પૂર્વાનુમાન છે, જેમાં તેમણે 10 જિલ્લામાં રેડ એલર્ટ આપવાની આગાહી કરી છે. આ સાથે 19 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અમદાવાદમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને કેટલાય જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન વિભાગની માહિતી પ્રમાણે એ 10 જિલ્લા કે જેમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે: સુરત, ભરૂચ, નર્મદા, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, મોરબી અને કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ 10 જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે 19 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે નર્મદા, ભરૂચ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, આણંદ, પંચમહાલ, દ્વારકા, મોરબી, કચ્છ, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ 6 કલાકમાં 133 તાલુકામાં ગુજરાતમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ સુરતના પલસાણમાં 5.32 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે બારડોલીમાં 4.68 ઇંચ, વાપીમાં 4.48 ઇંચ, સુરતના મહુવામાં 4.32 ઇંચ, ઓલપાડમાં 4 ઇંચ, નવસારી અને ખેરગામ તેમજ કામરેજ, વલસાડ અને સુરતમાં 3 ઇંચ અને તેનાથી વધારે વરસાદ નોંધાયો છે. ત્યારે હજુ પણ ગુજરાતમાં 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં રવિવારે મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસમાં પણ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે નર્મદા, ભરૂચ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, આણંદ, પંચમહાલ, દ્વારકા, મોરબી, કચ્છ, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ આવતીકાલની, તો હવામાન વિભાગના નકશા પ્રમાણે આવતીકાલે એટલે કે સોમવારે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, નવસારીમાં અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. મંગળવારની વાત કરીએ તો મંગળવારે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે આ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ બુધવારની ત્રીજી તારીખની, તો ત્રીજી તારીખે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
ત્યારબાદ વાત કરીએ 4 તારીખને ગુરુવારની, તો ચોથી તારીખે ગુરુવારે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં આખું અઠવાડિયું મેઘમહેર રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે મધ્યમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા. 21 જિલ્લામાં અપાયું ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. આ સાથે જ રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે હાલમાં ઉત્તર પૂર્વ અરબ સાગર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે તથા અરબ સાગરમાં વિન્ડ શિયર સર્જાવાના કારણે બે દિશા તરફથી આવતા પવનો એકબીજા સાથે ટકરાયા છે, જેના કારણે વરસાદની સંભાવનાઓ વધી જતી હોય છે. આથી આજે આ ઘટનાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં હવામાન વિભાગે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ સાંજના સમયે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની 4 વાગ્યાથી આગામી 3 કલાક માટેની આગાહી, એટલે કે સાંજના 8 વાગ્યા સુધીની આગાહીની વાત કરીએ તો ક્યાંક ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદ જોવા મળ્યો છે. યલો એલર્ટવાળા એ તમામ 21 જિલ્લાની વાત કરીએ તો ખાસ કરીને બનાસકાંઠા, કચ્છ, મોરબી, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, દીવ, દમણ તેમજ આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમારોને પણ આગામી 7 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હાલમાં મધ્ય ગુજરાતના ભાગો એટલે કે અમદાવાદ અને ગાંધીનગર તથા આસપાસના જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ સમગ્ર ગુજરાત રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ વરસવાની સાથે કાળા ડિબાંગ વાદળો બંધાયા છે. અમદાવાદ શહેરમાં પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. આ સાથે જ વાતાવરણમાં ગઈકાલના વરસાદના કારણે ઠંડક પ્રસરી છે. આજે પણ મધ્યમ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં દરિયાકાંઠામાં ઝડપી પવન ફૂંકાવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ઉપરાંત આ સ્થળો પર 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ઉત્તર અને મધ્ય સિવાયના ભાગોમાં યલો એલર્ટ. હવામાન વિભાગ દ્વારા આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ રાજ્યના ઉત્તર અને મધ્ય ભાગને છોડીને અન્ય તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ પાછલા 10 વર્ષની વરસાદના આંકડાઓની. 10 વર્ષમાં બીજો સૌથી કોરો જૂન આ મહિનો ગણવામાં આવે છે. રાજ્યભરમાં વરસાદની 39% ઘટ છે. છેલ્લા 10 વર્ષમાં જૂન મહિનામાં જેટલો વરસાદ પડ્યો છે એ રીતે જોઈએ તો આ વર્ષે જૂન મહિનો કોરો ધાકોર રહ્યો છે. જૂન મહિનામાં શરૂઆતમાં જ સારો વરસાદ જોવા મળતો હોય છે, તો આ વર્ષે છેલ્લા 10 વર્ષના આંકડાની સરખામણીમાં 39% વરસાદની ઘટ છે.
રાજ્યમાં અત્યાર સુધી સરેરાશ વરસાદ 6.85% છે. જૂનના અંત સુધીમાં સરેરાશ વરસાદ કરતાં 39% વરસાદની ઘટ છે. માત્ર બે જિલ્લા દેવભૂમિ દ્વારકા અને કચ્છને બાદ કરતા રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદની ઘટ છે. છેલ્લા 10 વર્ષમાં જૂન મહિનામાં બીજી વખતનો સૌથી ઓછો વરસાદ છે. 2016માં જૂનમાં સરેરાશ માત્ર 4.61% વરસાદ જ થયો હતો. સૌથી વધારે 2023માં 23% વરસાદ પડી ગયો હતો. ગત વર્ષના આંકડાઓ પ્રમાણે સરેરાશ વરસાદ કચ્છમાં 76% વરસાદ થઈ ગયો હતો, જેની સામે હવે 13% જ છે. 10 વર્ષમાંથી છ વખત જૂનમાં 10%થી વધારે વરસાદ થયેલો છે. રાજ્યના જળાશયોમાં હાલની સ્થિતિએ 38% જળસંગ્રહ છે અને સરદાર સરોવરમાં 53% પાણી છે. 2023નો જૂન સૌથી પાણીદાર હતો. તો બીજી તરફ મેઘરાજાએ આજે રવિવારની રજા બગાડી છે. ગુજરાતના ડાયમંડ મેટ્રો સિટીમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. 75 તાલુકામાં ધોધમાર વરસાદની સાથે આજે કુલ 204 તાલુકામાં મેઘરાજાએ હાજરી નોંધાવી છે. આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. વલસાડ, સુરત અને નવસારી સહિતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જે બાદ બપોરે અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને પગલે અનેક વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા હતા. તેમજ રોડ રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. વાપીમાં 4 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ બાદ હવે કડીમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અનેક મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. તો સુરતમાં 5 ઇંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. જ્યારે 4.75 ઇંચ વરસાદથી બારડોલી પંથકમાં પણ રસ્તાઓ પર પાણી વહેતા થયા હતા. રાજ્યમાં સાંજેના 6 વાગ્યા સુધીમાં 75 તાલુકામાં ધોધમાર વરસાદ અને કુલ વરસાદની વાત કરીએ તો 204 તાલુકામાં ધીમી ધારે વરસાદ પડ્યો છે. આજે સાંજના 6 વાગ્યા સુધીમાં 75 તાલુકામાં ધોધમાર વરસાદના આંકડાઓની નજર કરીએ તો સુરતના પલસાણ તાલુકામાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતના બારડોલી તાલુકામાં 5.35 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરત શહેરમાં 5.12 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતના કામરેજ તાલુકામાં 4.88 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ સુરતના ઓલપાડ તાલુકામાં તો 4.69 ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના વાપી તાલુકામાં 4.69 ઇંચ આજે વરસાદ નોંધાયો છે. સુરતના મહુવા તાલુકામાં 4.69 ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડ જિલ્લામાં 4.6 ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના કપરાડામાં 3.54 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીના ખેરગામ તાલુકામાં 3.46 ઇંચ વરસાદ નોંધાયો છે. ભરૂચ શહેરમાં 3.43 ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના ધરમપુરમાં 3.7 ઇંચ વરસાદ નોંધાયો છે. મોરબી શહેરમાં 2.95 ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદ શહેરમાં 2.76 ઇંચ વરસાદ નોંધાયો છે.
ભરૂચના હાંસોટમાં 2.60 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીના જલાલપોરમાં 2.60 ઇંચ વરસાદ નોંધાયો છે. અરવલ્લીના ધનસુરામાં 2.56 ઇંચ વરસાદ નોંધાયો છે. કચ્છના ભુજમાં 2.48 ઇંચ વરસાદ નોંધાયો છે. મહેસાણાના સતલાસણામાં 2.44 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે નવસારી શહેરમાં 2.44 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતના ઉમરપાડામાં 2.40 ઇંચ વરસાદ નોંધાયો છે. મહેસાણાના કડીમાં 2.36 ઇંચ વરસાદ નોંધાયો છે. તાપીના વાલોડમાં 2.36 ઇંચ વરસાદ નોંધાયો છે. ભરૂચના અંકલેશ્વરમાં 2.32 ઇંચ વરસાદ નોંધાયો છે. અરવલ્લીના ગણદેવીમાં 2.28 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતના માંડવીમાં 2.20 ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદના 2.17 ઇંચ વરસાદ નોંધાયો છે. તાપીના ડોલવણમાં 2.17 ઇંચ વરસાદ નોંધાયો છે. તાપીના વ્યારામાં પણ 2.17 ઇંચ વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના ઈડરમાં 2.13 ઇંચ વરસાદ નોંધાયો છે. તાપીના સોનગઢમાં 2.13 ઇંચ વરસાદ નોંધાયો છે. ભરૂચના વાગરામાં 2.9 ઇંચ વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુરના સંખેડામાં 2.9 ઇંચ વરસાદ નોંધાયો છે. ગાંધીનગર શહેરમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદના સાણંદમાં 1.93 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરત અને માંગરોળમાં 1.93 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીના ચીખલીમાં 1.93 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરેન્દ્રનગરના દસાડામાં 1.85 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીના વાસંદામાં 1.85 ઇંચ વરસાદ નોંધાયો છે. અરવલ્લીના મેઘરજમાં 1.73 ઇંચ વરસાદ નોંધાયો છે. ડાંગના વધઈમાં 1.73 ઇંચ વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુર અને બોડાલીમાં 1.69 ઇંચ વરસાદ નોંધાયો છે. ખેડાના માતરમાં 1.65 ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગરના વલભીપુરમાં 1.61 ઇંચ વરસાદ નોંધાયો છે. ડાંગના આહવામાં 1.61 ઇંચ વરસાદ નોંધાયો છે. મહેસાણાના જોટાણામાં 1.57 ઇંચ વરસાદ નોંધાયો છે. પંચમહાલના નાંદોદમાં પણ 1.57 ઇંચ વરસાદ નોંધાયો છે. ડાંગના સુબીર, અરવલ્લીના પારડીમાં 1.57 ઇંચ વરસાદ નોંધાયો છે. વડોદરાના પાદરામાં 1.54 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ કચ્છના માંડવીમાં 1.46 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટના ધોરાજીમાં 1.46 ઇંચ વરસાદ છે. ભાવનગરના ઉમરાળામાં 1.46 ઇંચ, રાજકોટના જામકંડોરણામાં 1.42 ઇંચ, મોરબીના ટંકારામાં 1.34 ઇંચ, વલસાડના ઉમરગાંવમાં 1.34 ઇંચ, અમદાવાદના ધોલેરામાં 1.34 ઇંચ, દેવભૂમિ દ્વારકામાં 1.34 ઇંચ વરસાદ છે. પંચમહાલ દહેગામમાં 1.30 ઇંચ વરસાદ છે. ભરૂચના વાલિયામાં 1.26 ઇંચ વરસાદ છે. ભરૂચના ઝઘડિયામાં 1.18 ઇંચ વરસાદ છે. પંચમહાલના જાંબુઘોડામાં 1.10 ઇંચ વરસાદ છે. વડોદરાના ડભોઈમાં 1.10 ઇંચ વરસાદ છે. ભરૂચના નેત્રંગમાં પણ 1.10 ઇંચ વરસાદ છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં 1.6 ઇંચ વરસાદ છે.
બોટાદના બરવાળામાં 1.6 ઇંચ વરસાદ છે. અરવલ્લીના ચોરાસીમાં 1.6 ઇંચ વરસાદ છે. મહેસાણાના ગાંધીધામમાં પણ 1.6 ઇંચ વરસાદ છે. સુરતના જેતપુરમાં 1.6 ઇંચ વરસાદ છે. અમરેલીના તિલકવાડામાં 1.6 ઇંચ વરસાદ છે. અરવલ્લીના ભિલોડામાં પણ 1.6 ઇંચ વરસાદ છે. અમદાવાદના દેત્રોજ રામપુરામાં પણ 1.2 ઇંચ વરસાદ છે. કચ્છના મુન્દ્રામાં 0.98 ઇંચ વરસાદ છે. આણંદના પેટલાદમાં 0.98 ઇંચ વરસાદ છે. મહેસાણાના વડનગરમાં પણ 0.98 ઇંચ વરસાદ નોંધાયો છે. તો આજના સાંજના 6 વાગ્યા સુધીના આ તમામ તાલુકા અને જિલ્લાના વરસાદી આંકડા તમને આપ્યા છે. વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો. મુસળધાર વરસાદે આજે સ્માર્ટ સિટી સુરતની હાલત ખરાબ કરી નાખી છે. ગોતા સાયન્સ સિટીમાં 4 કલાકમાં 7 ઇંચ વરસાદ. સેલામાં ટ્રક ઘૂસી જાય એવડો ભૂવો પડ્યો. આઇકોનિક રોડની દશા બગડી. સુરતમાં આજે ભારે વરસાદના કારણે ઠેર ઠેર સુરત આજે બેટમાં ફેરવાયું છે. 6 ઇંચ વરસાદની 6 તસવીરો. રસ્તાઓ પાણીમાં ડૂબ્યા, ઝાડ પડતા રિક્ષા ચાલકનું મોત, લોકોને રિવર રાફ્ટિંગની જેમ મજા લીધી. સુરત શહેરમાં મોડી રાતથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. 12 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં સુરતમાં સરેરાશ 6 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. મોડી રાતથી જ અનરાધાર વરસાદ વરસતાની સાથે સુરત શહેરમાં કતારગામ, હાથીવાડા મંદિર વિસ્તાર, અખંડ આનંદ કોલેજની આસપાસ, વેડ રોડ વિસ્તારમાં, ઉધના ગરનાળું, Athwa gate, Majura gate, civil hospital સહિતના વિસ્તારોમાં ભારે પાણીનો ભરાવો થયો છે. વેડ રોડ વિસ્તારમાં તો પાર્ક કરેલી કારો પાણીમાં ડૂબે તેવી સ્થિતિ થઈ છે. મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થતાં વાહન ચાલકો અને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં વધુ પાણી ભરાતા તંત્રએ રેસ્ક્યુની કામગીરી શરૂ કરી છે. તો બીજી તરફ ગુજરાતમાં અમદાવાદની હાલત પણ કંઈક આવી જ છે. અને વાત કરીએ રાજધાની દિલ્હીની તો વાત જ ન પૂછો. દિલ્હીમાં 10 ઇંચ વરસાદથી સાંસદના બંગલાઓમાં પણ પાણી ઘૂસી ગયા છે. શરૂઆતમાં જ વિડીયોના વચ્ચે તમને વાત કરી છે કે જૂન મહિનો આ વર્ષે કોરો ધાકોર રહ્યો છે, ત્યારે હજુ એક સવાલ એ પણ છે કે વરસાદ પડ્યો છતાં ગરમી ઓછી કેમ નથી થતી? શું છે તેની પાછળનું કારણ અને વરસાદ જૂનમાં શા માટે આટલો ઓછો પડી રહ્યો છે? ગુજરાતમાં હવે ધીમી ધારે ચોમાસાનો માહોલ જામતો જાય છે અને સતત વરસાદ પડી રહ્યો છે. વરસાદ હોવા છતાં ઘણા વિસ્તારોમાં હવામાનમાં ભારે ભેજ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગરમીનો અહેસાસ વધારે થઈ રહ્યો છે. વધારે સંવાદદાતા અને મીડિયા સાથે વાત કરતા તેઓ જણાવે છે કે કચ્છમાં છેલ્લા એક સપ્તાહમાં અતિશય બફારા અને ગરમીના કારણે 2 વ્યક્તિના મૃત્યુ થયા છે. આ સિવાય મુન્દ્રાની સીકેએમ કન્યા વિદ્યાલયમાં 13 વિદ્યાર્થીઓને ડિહાઇડ્રેશન થઈ ગયું હતું અને તેમને હોસ્પિટલમાં ખસેડવા પડ્યા હતા.
અમદાવાદમાં પણ એક બે વાર જ વરસાદ આવી ગયો છે, પરંતુ હજી એટલો બધો બફારો છે કે એવું લાગે છે કે તાપમાન 45 ડિગ્રી હોય, જ્યારે અસલમાં અહીં તાપમાન 40 ડિગ્રીથી પણ ઓછું બતાવવામાં આવે છે. તો જ્યારે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, તેમ છતાં પણ કેમ આટલો બફારો રહે છે, જેના કારણે લોકોને ગરમીનો ઉકળાટ અનુભવાય છે? ગુજરાતમાં આટલો બફારો કેમ છે? ગુજરાતમાં હમણાં ભેજનું પ્રમાણ વધુ છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ભેજ 75થી 90% સુધી છે. ગુજરાતમાં વરસાદ થયો હોવા છતાં તાપમાન નીચે નથી આવ્યું. આવું કેમ છે તે સમજવા માટે મીડિયાએ કૃષિ યુનિવર્સિટી સાથે વાત કરી હતી. કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના વડા ડોક્ટર મનોજ લુણાગરિયા સાથે વાત કરી અને મનોજ લુણાગરિયાએ જણાવ્યું છે કે હા, એ સાચું છે કે વરસાદ પછી કોઈ પણ વિસ્તારનું તાપમાન ઘટે છે, પરંતુ ગુજરાતમાં હજુ આવી સ્થિતિ જોવા નથી મળી. તેની પાછળ કોઈ એક ચોક્કસ કારણ નથી. હવામાન હંમેશા થતી ઘટનાઓનું મિશ્રણ પરિણામ છે. પ્રથમ, આજકાલ વરસાદ સતત નથી પડી રહ્યો. એક બે કલાક વરસાદ પડે છે અને ત્યારબાદ 2થી 3 દિવસ વરસાદ પડતો જ નથી. વરસાદના થોડા કલાકો પછી સૂર્યકિરણો ફરીથી પૃથ્વીને સ્પર્શે છે, જેથી ગરમીથી રાહત મળતી નથી. ગરમીમાં ઘટાડો થવા સાર્વત્રિક વરસાદની જરૂર હોય છે. આવું વિશાળ વિસ્તારમાં થવું જોઈએ. આ ઉપરાંત જો વરસાદ 2 દિવસ સુધી સતત ચાલુ રહે તો સૂર્યના કિરણો પૃથ્વી સુધી ના પહોંચે અને તાપમાનમાં ઘટાડો થાય છે. સતત વરસાદથી આકાશમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે, જે પૃથ્વીને સ્પર્શતા સૂર્યકિરણોથી સરેરાશ ગરમીને ઘટાડી શકે છે. આમ થાય તો તાપમાન ઘટે છે. જો વાદળનું આવરણ ગેરહાજર હોય કે પાતળું હોય તો સૂર્યના કિરણો પૃથ્વી પર પહોંચશે અને તાપમાનમાં વધારો કરે. બીજું કારણ એ છે કે જ્યારે કોઈ વિસ્તારમાં પવનની ગતિ વધુ રહે ત્યારે તે વિસ્તારનું તાપમાન ઘટે અથવા ઠંડુ થાય છે. પરંતુ ગુજરાતમાં વરસાદની મોસમ દરમિયાન પવનની ગતિ પ્રમાણમાં ઓછી અથવા સ્થિર હોય છે. તેથી મૂળભૂત રીતે સ્થિર પવનની ગતિ અને વાદળો ન હોવાના કારણે પૃથ્વી પર તાપમાન ગરમ રહે છે. ત્રીજું કારણ એ છે કે વાદળો પાણીની વરાળથી બનેલા હોય છે અને તેથી ચોમાસાના પવનો આ ભેજવાળા વાદળોને જમીન પર લાવે છે. તેથી જ્યારે પણ વાદળો હોય ત્યારે ભેજનું પ્રમાણ વધી જાય છે. તેથી ચોમાસામાં 80થી 100% ભેજ હોવું સામાન્ય છે અને ભેજ અગવડતા વધારે છે. તેથી જ્યારે પણ વધારે ભેજ હોય ત્યારે વ્યક્તિ ખરેખર તાપમાન હોય એના કરતાં વધુ ગરમી અનુભવાય છે. હવે એક સવાલ એ છે કે તો પછી આ બફારો ઘટશે ક્યારે? રામાશ્રય યાદવ આઈએમડીના વૈજ્ઞાનિક છે. તેઓ મીડિયા સાથે વાત કરતા જણાવે છે કે ગુજરાતમાં પવનો સામાન્ય રીતે અરબી સમુદ્રમાંથી આવતા પશ્ચિમી અને દક્ષિણ પશ્ચિમી પવનો હોય છે. દરિયામાંથી આવતા પવનો બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા તેની સાથે ઘણો ભેજ વહન કરે છે. તેથી જ્યારે આ ભેજ ભરેલા પવનો જમીન સુધી પહોંચે ત્યારે ખૂબ ભેજયુક્ત વાતાવરણ ઉત્પન્ન કરે છે. રામાશ્રય યાદવ વધુમાં જણાવે છે કે આ ઉપરાંત કચ્છમાં રણ છે, તેથી કચ્છમાં ગરમી વધવાનું એક કારણ પણ છે.
તે સ્પેસિફિક હીટ કેપેસિટીના નિયમ પર કામ કરે છે. માટી એવી વસ્તુ છે કે ઝડપથી ગરમીમાં ગરમ થઈ જાય છે અને ઠંડકમાં જલ્દી ઠંડી થઈ જાય છે. તેથી જ્યારે કચ્છમાં સૂર્ય તપતો હોય ત્યારે તે વધુ ગરમ થાય અને વાતાવરણમાં ગરમી અનુભવાય છે. આમ તેમના જણાવ્યા પ્રમાણે હવામાન એક સંકલિત અસર છે. આ બધા વચ્ચે બફારો ક્યારે ઘટશે તે વિશે વાત કરતા ડૉક્ટર લુણાગરિયા કહે છે કે જેવો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થશે અને 2-3 દિવસ સુધી સતત વરસાદ રહેશે કે તરત જ તાપમાનમાં ઘટાડો થશે અને બફારો પણ ઘટી જશે. એટલે એવું પણ નથી આવું પહેલીવાર બન્યું હોય. દર વખતે જ્યારે પણ ચોમાસાની શરૂઆત થાય પરંતુ વરસાદ સાર્વત્રિક ન હોય ત્યારે આવો બફારો થાય જ છે. ઘણી વખત જ્યારે જૂન, જુલાઈ અને ઓગસ્ટમાં વરસાદ ખેંચાય એ દરમિયાન તડકો પડે અને વાદળો ન હોય ત્યારે પણ આવો બફારો અનુભવાય છે. તેથી આ પ્રસંગ આ વર્ષ માટે નવો નથી. આ સિવાય જ્યારે ઉપરોક્ત ઘટનાઓ એકસાથે કામ કરે છે ત્યારે તાપમાન ઘટતું હોય છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાત અને તેની આસપાસના પ્રદેશોમાં જે ચોમાસાની ગતિવિધિ સર્જાઈ છે, જે વરસાદ માટે અનુકૂળ જણાઈ રહી છે. ગુજરાતમાં હાલના સમયમાં કેટલીક જગ્યાએ ઓછા વરસાદના લીધે ખેડૂતો વાવણી કરી શક્યા નથી. એવામાં આ સ્થિતિ તેમના માટે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં મધ્ય ભાગોમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જે સાગર તટથી 5.8 કિમી ઉપર સુધી ફેલાયેલું છે. તેમજ એક સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારોમાં સાગર તટથી 3.1 કિલોમીટર ઉપર બનેલું છે. હવામાન વિભાગે કરેલા અનુમાન પ્રમાણે જો આવનારા દિવસોમાં આવી સ્થિતિ ચાલુ રહેશે તો ગુજરાતમાં સારો એવો વરસાદ પડી શકે છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.